જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું એક એવો નાસ્તો કે બધાને ખૂબ જ ભાવશે. આપણે રાત્રે ડિનરમાં પણ ચાલે. એના માટે એક વાટકી ઘઉંનો લોટ લેશું, અડધી વાટકી રવો લેશું, ઝીણો સૂજી રવો લેવાનો છે. અડધી ચમચી મીઠું લેશું. આ ચમચીનું જ માપ રાખશું આપણે બધું. અડધી ચમચી મરી પાવડર લેશું, એક ચમચી ઘીનું મોણ લેશું. બધું સરખું મિક્સ કરી લેશું. ઘીનું મોણ ને બધું મિક્સ કરી લીધું છે. તેલનું પણ નખાય, પણ આ ખસતા જાય સરસ ક્રિસ્પી ઉપરથી. પાણીથી લોટ બાંધી લેશું. બંધાઈ ગયો છે લોટ. આપણે એક વાટકી પાણીની જોઈ છે આટલા લોટમાં. સેજ તેલ રાખ નાખીને કેળવી લેશું અને દસ મિનિટ રેસ્ટ આપશું. રવો છે એટલે પલળી જાય. ઢાંકીને દસ મિનિટ રેસ્ટ આપશું. આપણે દાબેલી રોટી બનાવી હોય તો એનો મસાલો બતાવ્યો છે, જે આપણે બધામાં પાંચ છ આઈટમમાં વાપરી શકીએ. એ મસાલો આપણે રેડી રાખ્યો છે વઘારીને બાફેલા બટેટાનો, જે આપણે દાબેલી રોટીનો વીડિયો બનાવ્યો છે એમાં મૂક્યો છે આ મસાલો. એ જ મસાલો છે. એના બોલ્સ વાળી લેશું. બોલ્સ વાળી લીધા છે. જો આપણે ડુંગળી લસણ વગરનો કરવો હોય મસાલો તો એ પણ થાય. આપણે આ ડુંગળી લસણ વાળો વઘારીને કરીએ છીએ દર વખતે, તો પ્લેન પણ થાય. તો એ પણ ડુંગળી લસણ ના ખાતા હોય તો ડુંગળી લસણ સ્કીપ કરી દેવાના. અપે પેનમાં તેલ બધામાં લગાડી દીધું છે. ગેસ ઉપર, ધીમા ગેસ ઉપર ગરમ મૂકી દેશું. લોટ રેસ્ટ આપી દીધો છે. હવે લુવા પાડી લેશું. એના લુવા પાડી લીધા છે. આવી રીતે વણી લેશું. અંદર જે આપણે બોલ્સ રાખ્યા છે એ રાખી દેશું અને સીલ કરી લેશું.
વળાઈ ગઈ છે. ઉપર જો આ વધે આમ બેવડું વાળું હોય તો વાર દેવાનું, નહીં તો કાઢી લેવાનું, એટલે બહુ જાડું ના થાય. આ રીતે બધા વાળી લેશું. હવે આ બાટી આપણે વાર લીધી છે. સેજ માર્ક ઉપર આપશું એટલે સરસ લાગે. બધી વાર લીધી છે. બધી રીતે તૈયાર કરી લેશું. ધીમા ગેસે આપણે જે પેન ગરમ કર્યું છે એમાં બધી મૂકી દેશું. બધી મૂકી દેશું. સેજ સેજ ઉપરથી પણ તેલ રેડ દેશું. મીડિયમ તાપ ઉપર શેકી લેશું. બ્રાઉન થવા માંડી છે, પલટાવી લેશું. વચ્ચે વધારે ફ્લેમ હોય એટલે તરત જ ડાર્ક થઈ જાય, એટલે પહેલાં પલટાવવાની. આ બધામાં સહેજ લાઇટ છે હજી, પાછી પલટાવી પલટાવીને શેકી લેશું. તેલ ઉપર એ નાખી દીધું હતું એટલે હવે કંઈ નાખવાની જરૂર નથી. ઓછા તેલમાં પણ બનશે. જો આ મસાલો તૈયાર હોય ને તો કાંઈ વાર નથી લાગતી. બધી પલટાવી લેશું. આવી રીતે સાઈડમાં બધે ફેરવી ફેરવીને પકાવી લેશું. વચ્ચેની શેકાઈ ગઈ છે બરાબર, કાઢી લેશું. બીજી થોડીક આગળ પાછળ કરી લેશું. વચ્ચે ઝડપથી પાકે તો વચ્ચે જવા દેશું.
એકદમ સરસ પાકશે, ક્રિસ્પી. જે શેકાતી જશે એ કાઢી લેશું. બધી શેકાઈ ગઈ છે, કાઢી લેશું હવે. તૈયાર છે આપણી આલુ બાટી, સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણી આલુ બાટી, સર્વ કરી દીધી છે. બહુ જ સરસ લાગે છે કેચઅપ સાથે, ચટણી સાથે, એમ એકલી. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ.